હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ જૈવિક અણુઓ અને આ લેક્ચરની અંદર આપણે ડાયસેકેરાઇડને લગતા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. Let's begin. પહેલો ક્વેશ્ચન છે ડાયસેકેરાઇડનું સામાન્ય સૂત્ર. સામાન્ય સૂત્ર કઈ રીતે હોય? તો ડાયસેકેરાઇડમાં સામાન્ય સૂત્ર છે C N H two O N minus one. Okay, કારણ કે મોનોસેકેરાઇડમાં બે અણુઓ હોય જે નિર્જલીકરણથી જોડાય, મોનોસેકેરાઇડના બે અણુ નિર્જલીકરણથી જોડાય એટલે ત્યાંથી પાણીનો અણુ દૂર થાય, એટલે કે એચ ટુ ઓ ઓછું હોય, એટલે મોનોસેકેરાઇડનું સામાન્ય સૂત્ર C N H two O M છે અથવા C N H two O N, જ્યાં એન અને એમ સરખા હોય એટલે એન કહી શકો, તો અહીંયા એન માઇનસ વન થશે. એટલે ડાયસેકેરાઇડનું સામાન્ય સૂત્ર છે C N H two O N minus one. તમને કદાચ વિચાર આવશે મિત્રો કે ભાઈ C twelve H twenty two O eleven એ પણ ડાયસેકેરાઇડનું સૂત્ર છે, તો એને અણુસૂત્ર કહીશું, સામાન્ય સૂત્ર નહીં કહીએ. ઓકે, સામાન્ય સૂત્ર C N H two O N minus one કહેવાય, જ્યારે અણુસૂત્ર કહેવાય C twelve H twenty two O eleven. Okay, next question, બે હેક્ઝોસ પ્રકારના મોનોસેકેરાઇડ ગ્લાયકોસિડિક બંધથી કઈ ક્રિયા દ્વારા જોડાય? આ એક હેક્ઝોઝ મોનોસેકેરાઇડ છે, આ હેક્ઝોઝ મોનોસેકેરાઇડ છે, આ બંને એકબીજા સાથે જોડાય અને ડાયસેકેરાઇડ બનાવે ત્યારે અહીંયાથી પાણીનો અણુ દૂર થાય. આ ઘટનાને નિર્જલીકરણ તરીકે ઓળખવામાં આવે છે, ડિહાઇડ્રેશન, નિર્જલીકરણ. એટલે તો C six H twelve O six plus C six H twelve O six, આ બેના જોડાવાથી C twelve H twenty two O eleven બને. કારણ કે છ ગુણ્યા બે એટલે બાર, બાર દુ ચોવીસની જગ્યાએ બાવીસ કેમ લખ્યા? કારણ કે એચ ટુ ઓ દૂર થયા. છ દુ બારની જગ્યાએ અગિયાર એટલા માટે લખ્યા કે અહીંયા એચ ટુ ઓ દૂર થાય છે અને નિર્જલીકરણ અથવા ડિહાઇડ્રેશન તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, માલ્ટોઝનું જળ વિભાજન કરતા એમાંથી શું બને છે? આ થિયોરેટિકલ ક્વેશ્ચન છે મિત્રો કે માલ્ટોઝ એ ડાયસેકેરાઇડ છે. ડાયસેકેરાઇડ એવો છે કે એના બંધારણમાં ગ્લુકોઝના બે અણુ હોય, એટલે એનું જળ વિભાજન થતા ગ્લુકોઝના બે અણુ બને, એટલે જવાબ આવશે ઓપ્શન એ. ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ એ કોનું જળ વિભાજન થવાથી બને? દુગ્ધ શર્કરા લેક્ટોઝનું. ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ એ સુક્રોઝનું જળ વિભાજન થવાથી થાય. ગેલેક્ટોઝ અને ફ્રુક્ટોઝ તો કોઈ ડાયસેકેરાઇડમાં હોતા નથી.
સુક્રોઝના જળ વિભાજનથી ફરીથી આગળ આવ્યો એ જ સવાલ છે, પણ સુક્રોઝ જેને આપણે સાદી ભાષામાં ખાંડ અથવા ઇન્વર્ટ શર્કરા કહીએ છીએ, એના બંધારણમાં ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ આવેલા હોય, એટલે સુક્રોઝના જળ વિભાજનથી ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ મુક્ત થાય, એટલે જવાબ આવશે ઓપ્શન સી. લેક્ટોઝના અણુનું જળ વિભાજન થતાં એમાંથી મોનોસેકેરાઇડના કયા અણુઓ મુક્ત થાય? તો મોનોસેકેરાઇડ એ ડાયસેકેરાઇડ, સોરી લેક્ટોઝ એ ડાયસેકેરાઇડ છે અને ડાયસેકેરાઇડ એવો છે કે જેનું જળ વિભાજન થતાં ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ મુક્ત થાય, કારણ કે દૂધમાં રહેલું ડાયસેકેરાઇડ લેક્ટોઝ એ ગ્લુકોઝ અને ગેલેક્ટોઝનો બનેલો છે. મોનોસેકેરાઇડ દ્વારા ડાયસેકેરાઇડ બનતા એચ અને ઓના કેટલા પરમાણુ ઘટે છે? હમણાં જ વાત કરી કે C six H twelve O six આવા બે અણુઓ જોડાય તો એમાંથી થઈ જાય છે C twelve H twenty two O eleven. આને ગુણ્યા બે કરી તો એચ બાર દુ ચોવીસ થવા જોઈએ, એના બદલે બે એચ ઘટે છે, એટલે એચના બે પરમાણુ ઘટે છે અને ઓક્સિજનના છ દુ બારને બદલે અહીંયા અગિયાર છે, એટલે ઓક્સિજનનો એક પરમાણુ ઘટે છે, એટલે જવાબ આપીશું ઓપ્શન એ, અનુક્રમે બે અને એક. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા લક્ષણને કારણે ડાયસેકેરાઇડ મોનોસેકેરાઇડથી અલગ પડે છે? અહીંયા તમને એ પૂછેલું હોય કે ડાયસેકેરાઇડ મોનોસેકેરાઇડ, એટલે આપણે લક્ષણ જોવાનું ડાયસેકેરાઇડનું. જોઈ લઈએ, કોષના રસસ્તરમાંથી પસાર થઈ શકતા નથી. વાત સાચી છે કે ડાયસેકેરાઇડ કોષના રસસ્તરમાંથી પસાર થઈ શકે નહીં, મોનોસેકેરાઇડ પસાર થઈ શકે છે, એટલે આ વિધાન સાચું છે, આનાથી જુદું પડે. બીજું જોઈ લઈએ, પાણીમાં દ્રાવ્ય છે તો કે હા, પણ એ તો મોનોસેકેરાઇડ એ દ્રાવ્ય છે, એનો મતલબ એ જુદા નથી પડતા. સ્વાદે ગળ્યા છે તો બંને સ્વાદે ગળ્યા છે, મોનોસેકેરાઇડ પણ સ્વાદે ગળ્યા છે અને ડાયસેકેરાઇડ પણ સ્વાદે ગળ્યા છે. અને કાર્બોદિતનો નાનો અણુ છે તો કે નહીં, સૌથી નાનામાં નાનો અણુ તો મોનોસેકેરાઇડ છે. આપણે ડાયસેકેરાઇડના લક્ષણને આધારે જવાબ આપવાનો હોય તો આપણે જવાબ આપીશું ઓપ્શન એ. ઓકે મિત્રો, તો આ બધા આપણે ડાયસેકેરાઇડ વિશેના થોડા સવાલો જોયા. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પોલિસેકેરાઇડ અને એને અનુસરીને એમસીક્યુ એના વિશે ચર્ચા કરીશું. Okay, thank you, thank you very much.